જ્યાં દળાય છે જો આઈફોનનો લેન્સ નીકળી ગયો. તો hello YouTube family, good morning, સુપ્રભાત, જય દ્વારકાધીશ, ઠાકર કરે ઠીક, જય માતાજી, બાપા સીતારામ. કેમ છો બધા? આ તમને સાદા મોડ થઈ ગયું છે આપણે. આમ જો દી ક્યાં ચડી ગયો અને આમ જો જ્યાં તૈયાર થાય છે અંદર જો બહુ મોડ થઈ ગયું છે. હજી ભેંસ દોવાની બાકી છે. ચલો ફટાફટ ભેંસ દોવા જાઓ, નકર મમ્મી છે ને ગાડી નાખશે પછી. અને જે નાસ્તો બાકી છે બનાવવાનો. ચલો લોકમાં કન્ટિન્યુ બનાવી દો. આમ જો અત્યારે અત્યારે મારો ભાઈ ઘઉંમાં પાણી વાળે છે, બોલો સમજો કેમ ગયો તો અહીં ગયો, જોઈ લ્યો. કેવા મસ્ત ઘઉં થયા છે ને. હાલો આપણે જવા દઈએ. આવી ગયા નીચે. શિવ જો ભાખરી બનાવે છે અને આ જો જાગ્યું જ છે. હાલે
ऐसे तो नहीं होता है।
જો ત્યાં તો આખો ત્યાં હોય, રાતે ત્યાં હોય. જો ભાખરી બનાવે શિવ. Mission on. જો મસ્ત ભાખરી બનાવી નાખી શિવએ. મરચું છે, ચા બતાવે છે, ચા છે. અને જો આ જો હું તારે ખાઈશ ભાખરી? હાલા બાર ઠીક બે છે. હાલે હાલે ખાવા માંડ. હાલે વાપરી જાઓ.
શરમ લાગે છે
ચલો મમ્મી ગયા, મમ્મી ગયા છે ગાંઠિયા લેવા. ગાંઠિયા ખાવાનું ટેવ પડી ગઈ શિવ બે દિવસ થાય ગાંઠિયા ખાઈ.
મને કે તમને.
જો ઓલી કી ખામણી જો. ચલો મમ્મી આવી ગયા. ચલો પેલા ખાઈ લઈએ. ચલો અત્યારે છે ને આપણે પાંચ કિલો હિંગનો ઓર્ડર આવી ગયો છે. જાય અત્યારે પાણી પાઈશ ઉપર. આપણે હિંગ દેવા જવું છે. જો પાંચ કિલો છે, એક ભાઈને દેવાની છે. અત્યારે હું જાઉં છું. શિવ છે ને ઢોસા બનાવે છે. ઢોસા નહીં, હમણાં બતાવું તમને. જો મારી મમ્મી ખાય છે અહીંયા, પપ્પાએ ખાઈ લીધું, હવે આપણે ખાવા આવ્યા છીએ. આહા. ઢોસા હો, ઢોસા ખાવાનું તો આવી જાઓ. હાલો જો કઈ બેઠ બેઠ બનાવે છે. જોઈ લ્યો ઢોસા પેપર હો ભાઈ. અલ્યો ઓનલી ઢોસા, ઢોસા પેપર ખાવાના છે, મસાલા વાળા મરચા વાળા શું અને બનાવ્યા છે મસ્ત. ચા ચટણી શું આને જે મજા આવે ખાવાની. શેની છે આ?
ડાળિયા, ટોપરું, મરચા, કોથમરી.
હમ પછી વઘાર નાખવાનું. જો મસ્ત થઈ જશે.
વાયલ બાકી.
ત્રીજી આંખ છે, તીસરી આંખ દાંત કાઢે છે.
અરે રે ભગવાન, મારે શું લેવું?
હાલે નગર દો. આપણો લેન્સ નીકળી ગયો છે.
જોયું જોયું? જો આ છે ને ચટણી આરે છે ને આમ ઢોસા પેપર કરીને મજા આવે ખાવાની. તો આપણે જમી લીધું અને આવી ગયા દુકાને. જો તો પાછળ રિંગ ચાલુ છે આપણે દળાવવાની. જો ના બે છે ને આજે શનિવાર છે, સેટરડે, એટલે વહેલા આવી ગયા હતા. જો બે લાગી ગયા કામમાં, આવે બે એમ ભરાવે આપણને. આમ જો રે બે હા એમ. હા જો ઓ શું ભાઈ દોઢ અમારી બધું ગાની કારીગર શું ભાઈ અમારા વિડીયોના કારીગર છે બે. રિંગ ભરે છે આપણી. આપણે સિલાઈ માર્યું છે. તમને ખબર છે તમારે કોઈ પણ જગ્યાએ આપણે રિંગ જોતી હોય તો નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરો, કોલ કરો. તો આપણે મિત્રો ફાઇનલી આમ જુઓ આટલી રિંગ ભરી છે, જુઓ બધી અત્યારે ભરી, જ્યાં દળાય છે જુઓ. તો અહીંયા જો રાતના ભોજનની વ્યવસ્થા થાય છે. વટાણા ભલે બેઠી બેઠી અને મમ્મી જો સુખડી બનાવે છે શિવ માટે. હા બતાવો મમ્મી સુખડી બનાવે છે મમ્મી. જો બે તાળા લાવ્યા છે, બે તાળા બનાવવાની છે.
છે ને?
બની ગઈ, બોલો બની ગઈ. આવ્યો ને ત્યાં હા વટાણા ફોલે બેઠી બેઠી. મારા મમ્મીએ છે ને બનાવી નાખી હતી બોલો એક તાળે.
ડોશીને બે હવા આવે છે.
જો આમ તો ઘીમાં રસપસ થયું, આમ જો કેટલું ઘી છે, આમ જો મેં કોણ ઘી નાખ્યું મારા મમ્મીએ. એક તાળો બની ગયો છે અને એક તાળો જો આ બાકી છે, બનાવવાનો છે.
ભેંસ દો દેશે પાછું અમારું.
હા ભેંસ તો અમારે દવા દે જ છે એટલે ઘી ખૂટે જ નહીં અમારે. એટલે ઘર પૂરતું થાય આપણે, એટલું દૂધ થતું હોય.
પછી કહેતા નહીં, મગાવતા નહીં પછી.
કોઈ મંગાવતા નહીં કે મમ્મી જો અગાઉથી ના પાડે છે. તો જો બે તાળા છે ને સુખડી થઈ ગઈ રેડી. અને જો આ છે ને બટકું કાઢે છે ખાવા બટકું જોઈએ.
ખાવા મીડિયમ તો
હા ગરમા ગરમ, એ ગરમ જ સમજો જો. સારી બની હો મમ્મી, મસ્ત બની.
ઓછી થશે
હા સુખડી બની ગઈ આપણે તો.
ને ઓલા ડબ્બામાં તો વાંધો ને
ખાઈ હોય તો આવી ગયું.
ના ના વધારે નથી બધી.
બે તાકડા છે. મંગાવી.
તો ફેમિલી અત્યારે મસ્ત આપણે ખાઈ લીધું, જમીન આવી ગઈ દુકાને. હવે ચાલો જવું સવારે. જો એ બેઠી છે દુકાન આવી આપણા રોલ દેખાડે છે. અને નાનો ભાઈ ગયો છે ખાવા, ખાઈને આવે અને આપણે જવું છે હાલવા માટે. રોડે હાલશું થોડીક અને યારે ભગાવવી પડે ત્યાં ખાઈ ખાઈ છે સાજો ખાઈ જાય પછી હાલવા આવે. તો એને ચલો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે આપણો વ્યૂ સારા આવે છે બધા આમને સપોર્ટ કરતા રહેજો. તાર જોશ કાંઈ?
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
હા ચલો બાય બાય.